થોળ ઉપર જ બેસી જવાનું. આપણો ભાઈ બંધ ચડા વાંદરા ઘોડે, આપણે ચડ ઉપર. અમે બંને આવી ગયા છીએ થોળમાં. જો બન્યા રહો, બહુ મજા આવશે. હજુ આગળ જઈએ, બહુ મજા કરીએ. ચલો. હા, ઉભો રહી જાય રા ઘડીક આમનો ફોટો પાડી લેવા દે. જુઓ કેવા નજદીકથી, આ પહેલી વાર આટલી નજદીકથી અમે ગયા છીએ. મસ્ત એવા પક્ષી અભયારણ્યના થોળ ગામમાં આવી ગયા છીએ, થોળ તલાવમાં. મિત્રો, મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. અને આપણે એક મસ્ત મજાનો બ્લોગ લઈને આવી ગયા છીએ. જો કે આપણો એક મિત્ર આવે છે ભાઈબંધ, એ એની વાત જોઈને બેઠો છું. બસ એ આવે એટલી વાર છે. જો કે એ ભાઈબંધ આવે તો અમારો એક મસ્ત બે જગ્યા ઉપર જવાનું છે. બ્લોગમાં બન્યા રહો. બહુ કરતા હતા, ફાઇનલી જેનો વેટ કરતા હતા એ ભાઈબંધ આપણી મળી ગયો. એ બસ એ પહોંચી ગયો. આ આવી ગયો આપણો ભાઈબંધ. અને હવે મળીને, હા ભાઈ, હા આવી ગયો. બેસ બેસ. હવે અમે નીકળીએ છીએ. બસ આ આને બાઇક લઈને આવી ગયો. જો કે અમદાવાદમાં બાઇક ચલાવ્યું ભાઈ, આજ તો મને બહુ મજા આવી, કેમ કે બાઇક ઓછું ચલાવવાનું ઓછું ફાવે. તો ચલો હવે નીકળીએ. હવે બાઇક હું લઈ લઈશ અને ભાઈબંધ બે જશે પાછળ. આપણે લઈ લઈશું આ ભાઈબંધનું બાઇક અને જઈશું. ચલો મિત્રો, આગળ વધીએ. ફાઇનલી મિત્રો, જે જગ્યા ઉપર જવાનું હતું એ જગ્યા ઉપર પહોંચવા આવી ગયા. તો ચલો આગળ વધીએ.
તો ફાઇનલી અમે આવી ગયા છીએ થોળ બર્ડ સેન્ચ્યુરીમાં.
આપણો ભાઈબંધ ચડા વાંદરા ઘોડે, આપણે ચડ ઉપર આવી જાઓ કાકા. જોજો તો મિત્રો, ફાઇનલી આપણે આવી ગયા છીએ થોળમાં. અમારો મિત્ર ને બે, પ્રવીણ ને બે. આ છે થોળ તલાવ. અમે બંને આવી ગયા છીએ થોળમાં અને મસ્ત એવો નજારો, મસ્ત એવો વ્યૂ હ અને મસ્ત એવી ઓડિયન્સ જે જોવા આવી છે એ બધી છે અંદર. કેટલો મસ્ત. ફાઇનલી અમે થોળ તલાવ ઉપર આવી ગયા છીએ. જો મસ્ત એવો નજારો છે.
મસ્ત એવું વાતાવરણ હ, મસ્ત એવા પક્ષીઓ હ, સામે તમને દેખાય એ છે.
બતક પાણીમાં તરે હ અને પેલું પક્ષી પાણીની નજીક જાય હ અને આપડે મસ્ત
જગ્યા ઉપર આવી ગયા છે. હા, હું તો લગભગ પાંચેક વર્ષ પહેલાં આવેલો હતો, તો ફરીથી એકવાર આવવાનો મોકો મળ્યો તો આવી ગયો. બહુ મજા આવે એવું હોય, એકવાર જરૂરથી આવો, બહુ મજા આવશે. મસ્ત મજાની સુંદર જગ્યા છે, તો તમે જરૂરથી આવો, બહુ મજા આવશે. તો મિત્રો બહુ મસ્ત મજાની જગ્યા છે. આ જુઓ તમે કેટલું મસ્ત વાતાવરણ છે, કેટલું મસ્ત વાતાવરણ છે અને જોવાની બહુ મજા આવશે. બ્લોગ બન્યા રહો, બહુ મજા આવશે. હજુ આગળ જઈએ, બહુ મજા કરીએ. ચલો
પાણીમાં તમે સાપ તરતા ના જોયો હોય તો જોઈ લો કેવી રીતનો તરે હ. એનું મોઢું ઉપર જ હોય અને એ પાણી તરતો હોય એટલે એવી રીતના તરે કે એનું મોઢું ઉપર જ રાખે. હવે આપણે જઈએ આગળ.
જવું જોડે મારે એટલે આપો પ્રવીણ.
ત્યાં જુઓ કેવા પક્ષી પાણીની પેલા લીમડાની ડાળ ઉપર બેઠા છે. આ નીચે ઉતરીને આમ જુઓ તમે કેટલી બધી પબ્લિક છે, ફોટા ને વિડીયો ને એવું બનાવે હોડી અને મસ્ત એવું લાકડાનું ઝાડ હ અને એના ઉપર બધા ફોટા પાડે તો આપણે પાડવી.
ભાઈ પાસે
પ્રવીણ તું મારે પાછળ પાછળ આય. આમ જો અહીં કેવું મસ્ત વાતાવરણ હ. અહીં અહીં કેવો સીન આવે જો ફોટા ને વિડીયો બનાવવા માટે અહીં બધા બહુ પાડતા હતા, તો અમે આવી ગયા. જુઓ ખાલી સીન જુઓ, જોજે.
પડતો
આપણે ચડી ગયા ઝાડ ઉપર.
શું કરું?
સામે જુઓ તમે કેવા પક્ષી છે. પેલા ડોસી જુઓ હોડી ઉપર બેસી ગયા છે.
હા હા, ઉભો રહી જાય રે ઘડી ગામનો ફોટો પાડી લેવા દે.
તમે સાંભળો ખાલી પક્ષીનો અવાજ કેવો આવે.
આપણે ચડી ગયા ઉપર, બતાવીએ તમને. ચાલે પ્રવીણ, હાલો આગળ જઈશું. અને અમે મોહન મારો ભાઈબંધ થાકીને ઘડીક બેઠા બગીચામાં. આ જો મસ્ત એવો બગીચો, બહુ મજા આવી ગઈ.
બહુ મજા આવે ને કિશન?
ઓકે પ્રવીણ, હવે હવે આપણે આગળ જવાનું એક જગ્યા ઉપર.
ના, આગળ છે બીજું જોવાનું છે, ત્યાં જઈએ.
હા હા, જઈએ ભાઈ. હજુ આ પાર્કિંગ છે, અહીંયા બાઇકોનું ઉપર પાર્કિંગ. આ અંદરનું સીન આ તમને દેખાય. હજુ તમને અમે બહાર નીકળતા એક કિલોમીટર જેવું આગળ આવી ગયા અને બહુ મજા આવી અમને બ્લોગ શૂટ કરવાની અને ફરવાની તો બહુ જ મજા આવી. તમે પણ આવો એકવાર જરૂરથી મુલાકાત લો. બહુ
હું હું આઈનકા જમણી બાજુના ખૂણામાં અહીં આખું તલાઈ દેખાય છે. હું તમને દેખાડું. અહીંથી જુઓ, જ્યાં સુધી તમારી આંખો દેખાય ત્યાં સુધી નરું તલાઈ જ છે. બહુ મોટું તલાઈ. આ છે માપનું કે કેટલું પાણી ભર્યું છે, કેટલા ફૂટ છે એ છે. આ જુઓ તમે સીધે સીધું પબ્લિક તો બહુ જ બધી છે. ત્યાં સૌથી વધારે પબ્લિક હતી. એ બાજુ મસ્ત ગાર્ડન બાર્ડન છે, અહીંયા મસ્ત પબ્લિક હતી, બહુ મજા આવી ગઈ. બ્લોગમાં બન્યા રહો. આ આપણો ભાઈબંધ બેસી ગયો હેઠો. હમ
કાફી થક ચુકા હો કિશન ને.
બહુ થાકી ગયા આપણે. હે પ્રવીણ, થાકી ગયા? તો હવે જઈશું હવે આગળ તરફ. અને બહુ મજા આવી અને બહુ મસ્ત જગ્યા હ, બહુ મજા આવશે ફરવાની. જો કે તમે મારા બ્લોગમાં બન્યા રહ્યા એ બદલ ખૂબ ખૂબ આભાર તમારો. ચલો એ ઊભો થાને હવે, ચલ ચલ નીકળીએ. હમણાં નીકળશું. જો કે અમે આવ્યા હતા ઉપરથી જ તે, આ જ રસ્તા ઉપરથી આવ્યા હતા. હવે વિચાર્યું કે હવે આ નીચે વાળી પટ્ટી જે જાય છે ને અહીંયા અહીં જવી એવું વિચાર્યું હતું. મસ્ત એવા કલરવ કરતા મસ્ત એવા પક્ષી છે અને સામે પેલી સાઈડ હોડી બોડી બધું હતું અને બહુ મજા આવી ગઈ. અને હું મારા ભાઈ બંધ બે નીકળી ગયા છીએ. ના ગાઈસ, તમે સપોર્ટ કરો, સાથ આપો, સહકાર આપો અને મારા બ્લોગમાં બન્યા રહો, બહુ મજા આવશે. આવીને આવી નવી જગ્યા ઉપર તમને લઈ જઈશું અને બ્લોગમાં તમને બતાવશું. બહુ મસ્ત મજાના બ્લોગ ઉતારશું ધીમે ધીમે. આ તો નવી શરૂઆત છે અને મારી જો કોઈ ભૂલ થાય તો માફ કરજો. ચલો આગળ જઈએ હવે. ચલો હવે જઈશું આપણે નીચે. તો ચલો જઈશું નીચે, હવે ઉતરશું. પ્રવીણ હવે અહીંથી ઉતરી જઈશું આપણે.
હા, બસ અહીંયાથી ઉતરી જઈએ.
જો મસ્ત મજાના આવા થોડાક સ્ટેશન ઉપર બેસવાની જગ્યા હ, અમે બે જઈએ થોડી થોડી જગ્યા ઉપર, પણ અહીંથી નીચે ઉતરી જઈએ. પ્રવીણ સામે જો પબ્લિક ઓડિયન્સ ચાલી આવે પબ્લિક. હવે નીચે ઉતરી ગયા ધીમે ધીમે. આ તો ભાઈ બહુ ભાગ્યો. જો કે નીચે ઉતરી ગયા. મારો ભાઈ બંધ બે સામે ગાડીઓ ને એવું આવે, બાઇક ને એવું જાય, હવે તમને દેખાતું હશે. ચલો આગળ જઈશું પછી ત્યાં જે થોડ લખ્યું હતું ત્યાં જઈને મળીએ હવે. હા, નકર આખો વ્લોગ ઉતરવામાં તો બે ત્રણ કલાક લાગી જાય, એટલે આખો વ્લોગ ના ઉતરે. એટલે અમે થોડા થોડા ટુકડા કર્યા અને આખું હજુ ફર્યા નથી અને અમારી પાસે એટલો ટાઈમ નથી. હજુ અમારે જવાનું એક બીજી જગ્યા ઉપર લઈ જવો ત્યાં આપણે
જ્યાં થોળ લખ્યું હતું ત્યાં જઈને મળીએ. હવે અહીંયાથી આગળ થોડું ફરીએ, પછી જઈશું ઘર બાજુ. ના, હજુ તે બીજી જગ્યા પર જવાનું, એ બાજુ જઈશું. જો પબ્લિક મસ્ત મજાની હાલી જાય ઉપરથી, અમે બંને નીચેથી હાલે જઈએ. તો ચલો જઈએ આગળ હવે. ચલો જો મિત્રો, ફરીથી આપણે આગળ તરફ આવી ગયા. મસ્ત એ ડુંગળી હ, મસ્ત એવો આપણો ભાઈબંધ હ, નરો હસ હસ જ કરે આખી, આના બીજું કંઈક હોય જ નહીં, બસ દાંત કાઢ્યા ભાઈ. તમે જાણ જુઓ ને.
જીવનમાં હસવું ખૂબ જ,
અને સ્પષ્ટ ગુજરાતી બોલવા વાળો માણસ છે મારી જોડે, અને બહુ મસ્ત મજાનો હ, અને બહુ હોશિયાર માણસ હ. તો જઈએ હવે આપણે આગળ તરફ. થોળમાં ફરવાની બહુ મજા આવી, બહુ ટાઈમ લઈને આવવું જરૂરી છે. અમે આયા થોડાક ટાઈમમાં અને પૂરું ફરવા એવો ટાઈમ નહોતો, અને અમે આવી ગયા ભાઈ, શું કહેવાય, ફરવું તો પડે જ ને. અને અમે ફરી લીધું, ફર્યા, બહુ મજા આવી, મસ્ત વાતાવરણ, કલરવ કરતા મસ્ત એવો પક્ષી આમ તમે જોઈ શકો છો. એ આ સામે મસ્ત એવી વ્હાઈટ કલરની બતક છે, બગલો છે આ નીચે. અને હા, આપણો ભાઈબંધ. બોલ પ્રવીણ, તારે કંઈ કેવું હોય કે હવે.
મારે તો આમ તો કંઈ કહેવું નથી બીજું વધારે કાંઈ, પણ ખાલી જે કિશન જે વ્લોગ બનાવે છે તે વ્લોગને સપોર્ટ કરતા રહો,
હમ
બસ એટલું જ મારે કહેવું છે, એથી વધારે કંઈ કહેવું નથી.
ચલો મિત્રો, આગળ જઈશું હવે. એ આપણે કહી દીધું કે સપોર્ટ કરો, તો તમને વ્લોગ જેવો લાગે એવો સપોર્ટ કરો.
અરે તમે પણ ગાઈઝ આવા થોળ જેવા બર્ડ સેન્ચુરીમાં આવો વીકેન્ડમાં, તમને મજા આવશે.
ફરવા લાયક સ્થળ હ. હા હા હા, સામે તો જો એવું મસ્ત વાતાવરણ આવી ગયું. એ પ્રવીણા મગર શું ના તો બતક નીકળી. હાય હાય હાય, કેટલી ચાર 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 બતક જાય મસ્ત રીતની. હા, આપણે વાંદરા જોડે હાથ મિલાવવાનું થાય. મસ્ત એવી બતક અંદર તરહ અમે જોવી છે બતકના. અને આપણે કહું ફોટો લે, મસ્ત આવશે. અને સામે જો મસ્ત એવું વાંદરાનું આખું ઝુંડ બેઠું, મસ્ત રીતનો ફોટો લેજો પ્રવીણ. ચાલ હવે આગળ નીકળશું. વાંદરા મસ્ત એવી મસ્તી કરી રહ્યા છે. હા, એ તમને બધા પક્ષી જોવા મળશે, મગર બગર બધું હોય, પણ અંદર પાણીમાં. અને બહુ મોટું તળાવ હ. અમને એવું હતું કે થોડું ફરશું એટલે પતી જશે, પણ પતે એવું નથી. જો કે આ મસ્ત એવા વાંદરા આવી ગયા. જો વાંદરાની પૂંછડી, વાંદરો ભાગ્યો.
મસ્ત એવા વાંદરા છે, જો અમને જોઈને ભાગી ગયા. જુઓ કેવા નજદીકથી, આ પહેલી વાર આટલી નજદીકથી અમે ગયા છીએ અમને. આય હાય હે, આમ જુઓ કે પેલું બચ્ચું લઈને બેઠું જો ભાગ્યું. તો ચલો મિત્રો હવે આગળ જઈશું. હા, હવે આપણે અહીં સુધી જ આવવાનું હ, અહીં સુધી જ તે, તે આગળ નહીં જવું. હો પ્રવીણ, મસ્ત એવા ઝાડ હ. હું એકવાર આવ્યો તો લગભગ સાહેબ, પણ છેક અહીંયા જ આવ્યો તો, અહીંથી સીધા ઘરે ખાલી એવું હ. તો આપણે આવી ગયા એ મસ્ત એવી જગ્યા જોવા. આમ તમે જુઓ, તમને તલાવ, તમારી તમારી આંખો જ્યાં સુધી દેખાય ને ત્યાં સુધી તલાવ જ છે. બસ અહીં અમે આવી ગયા, અમે જોયું, મારી આંખ જ્યાં સુધી પડતી ત્યાં સુધી તલાવ હતું. બસ આ આ સાઈડ થોડું જંગલ જોવા મળ્યું છે, આગળ બધું તલાવ જ છે. તો જઈએ આગળ, ચાલ પ્રવીણ આગળ. તો અમે મસ્ત એવા પક્ષી અભયારણ્યના થોળ ગામમાં આવી ગયા છીએ, થોળ તલાવમાં. અને જો કે પક્ષી માટેનું સૌથી વધારે પક્ષીઓ અહીંયા આવે છે અને બહુ અહીં પક્ષીઓ જોવા મળે, એટલા માટે અમે શાંત વાતાવરણમાં જ મારા ભાઈબંધને લઈને આવી ગયો છું. આ છે આપણો ભાઈબંધ અને અમે બંને આવી ગયા. તો હવે આપણે બ્લોગ બહુ મોટો થઈ જશે અને અમારે જવાનું હજુ બીજી સ્થળ ઉપર, એટલે વિડીયો આપણે અહીં પૂર્ણ કરશું. તમને હવે બહાર નીકળી અને આગળ નીકળશું હવે, કેમ કે વિડીયો બહુ લાંબો થઈ જશે. હવે ઉતરી ગયા નીચે, હવે આવી ગયા આપણો ભાઈબંધ બેઠો હ અહીંયા ઘણા પડ પડ ઉપર બેસી જવાનું. હા હે, ફોટો નહીં વિડીયો જ ચાલે હ તારું, દાંત બહુ ના કાઢતો.
એ ફોટો પાડજે ને પચામ ફરી.
ચલો અમે બે બે જઈએ હવે પ્રવીણ ને બી. જો વિડીયો ચાલુ હો, આવી ગયા રોડમાં અને બ્લોગમાં બન્યા રહો. આગળ આગળ બહુ મસ્ત મસ્ત જગ્યા ઉપર ફરવી અને બતાવીએ તમને. ચલો મિત્રો, બીજે સ્થળ ઉપર જવાનું, નીકળી ગયા બહાર અને હવે જવાનું બીજા સ્થળ ઉપર. હવે અહીંયા નીકળશું. સામે સૂર્ય આવે એટલે મારી આંખો બહુ ખુલતી નથી, તો જઈએ આગળ. ચલો, પાણી પીવું પડશે, તરસ લાગી જાય. ઊભો તો રહે. તો ફાઇનલી બીજા સ્થળ ઉપર પહોંચવા આવી ગયા અને બસ હવે નજીક જ રહ્યું, અડધો કિલોમીટર જેવું રહ્યું. હવે તમને ત્યાં જઈને બતાવીએ કે અમે કઈ જગ્યા ઉપર જવાના એ બધું આગળ બતાવશે. તો વિડીયોમાં બન્યા રહો, બહુ મજા આવશે. તો ચલો મિત્રો આગળ જઈએ. મસ્ત મજાનો એવો રોડ અને હવે પહોંચવા આવ્યા. અમે બીજા કઈ જગ્યા ઉપર જવાના હતા એ બતાવી દઉં તમને. તો ચલો હવે ત્યાં જઈને મળીએ.
हम दोनों आ गए हैं आगोल में कापड़ लेने। कापड़ ले लिया, लेकिन रात पड़ गई। अब सीधा चलते घर पे। बहुत मजा कर लिया, अब सीधा चलते हैं घर पर।
મિત્રો, તો આજે આખો દિવસ ફરીને આવ્યા અને બહુ મજા આવી. અને જો કે મારો બ્લોગ તમને કેવો લાગ્યો? અને અત્યારે રાતના વાગી ગયા આઠ અને મોડું થઈ ગયું. અમે બેનની ટી શર્ટ પહેરી હતી અને બહુ ઠરી ગયા. અને મારું કહેવું એવું જ છે કે મારો બ્લોગ તમને કેવો લાગ્યો? જો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. ચલો મળીએ નવા બ્લોગમાં. જય દ્વારકાધીશ.
જય દ્વારકા.